નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. વોર્ડ નંબર 14 માં સમાવિષ્ટ વડોદરા શહેરના વાડી મોગલવાડા યાસીનખાન પઠાણ રોડના ખત્રી પોળ ખાતે છેલ્લા 2 મહિનાથી પીવાનું શુદ્ધ પાણી મળતું નથી. પાણી ઓછા પ્રેશર અને કાળું પીળું દુર્ગંધ મારતું ગંદુ પાણી આવે છે, જેથી સ્થાનિકો દ્વારા તંત્રને રજૂઆત કરાઈ. વોર્ડ નંબર 14 માં સમાવિષ્ટ વડોદરા શહેરના વાડી મોગલવાડા યાસીનખાન પઠાણ રોડના ખત્રી પોળ ખાતે છેલ્લા 2 મહિનાથી પીવાનું શુદ્ધ પાણી મળતું નથી. પાણી ઓછા પ્રેશર અને કાળું પીળું દુર્ગંધ મારતું ગંદુ પાણી આવે છે. સ્થાનિકોનું કહેવું છે કે કાલથી રમઝાન માસ ચાલુ થવાના છે અને અમારા ઘરોમાં નાના નાના બાળકો તથા વૃદ્ધો બીમારીમાં સપડાયા છે. જો કોઈ ભયંકર બીમારીમાં આવી જાય તો તેના જવાબદાર કોણ? મીડિયા સમક્ષ સ્થાનિકોએ જણાવ્યું હતું કે અમે છેલ્લા ઘણા સમયથી કોર્પોરેશનમાં વારંવાર રજૂઆતો કરવા છતાંય તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપતું નથી. છેવટે આજે સ્થાનિક મહિલાઓએ હાય રે કોર્પોરેશન હાય હાયના નારા સાથે ગંદુ પીવાનું પાણી પ્રદર્શન કરીને હલ્લાબોલ કરવામાં આવ્યું. વહેલી તકે અમારી સમસ્યાનું નિરાકરણ લાવવા સ્થાનિકો દ્વારા અપીલ કરાઈ. Reporter Ashraf Mansuri, News Today, Vadodara.
અમારા વાડી ખત્રીપોળ વિસ્તાર મેં બ્લોક નંબર 14 છેલ્લા 2 મહિનાથી ગંદુ પાણી આવે છે. ગંદા પાણીનો નિકાલ થતો નથી. પહેલાંય અમે લોકોએ અરજી કરી છે, પણ એ લોકો એ કોઈ નિકાલ થતું નથી. અને અમને પાણી સારું મળે, ગટરનું પાણી બંધ થાય, 2 કલાક, ઓછામાં ઓછું કલાક તો પાણી આવે. 15 મિનિટ પાણી આવે છે. 15 મિનિટમાં શું વાપરીએ અમે? તો અમે લોકો શું કરીએ? હવે તો અમે લોકો કોર્પોરેશનમાં આવી જઈશું અમારી બાલટીઓ લઈને. તમે ભરીને આપો અમને. અમારો રમઝાન મહિનો ચાલુ થાય છે. રમઝાન બે ટાઈમ અમને પાણી આપો. પાણીનું પ્રેશર બી ઓછું આવે છે, બહુ જ ઓછું આવે છે. પ્રેશર બી ઓછું થાય છે, ગંદુ પાણી આવે. 15-20 મિનિટ સુધી તો ઢોળવું પડે છે પાણી. એના પછી અમે પાણી ભરીએ તો 15 મિનિટમાં શું પાણી આવે? શું વાપરવાનું? અમારા બાળકો બીમાર થઈ ગયા છે બધા, એની જવાબદારી કોણ લેશે? અમારા ઘરડાઓ બીમાર થઈ ગયા છે. અમારા ઘરમાં જે બુઝુર્ગ છે એ બધે બીમાર છે. આ વાડી ખત્રીપોળ વિસ્તાર છે. શાહિસ્તા મામદ ખા.
કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે?
આ મોગલવાડા ખત્રીપોલ ગણાય છે. ત્યાં 2 મહિનાથી પાણી ઘણું ગંદુ આવે છે. તો આ પાણીની સમસ્યા અમે ઘણા બૈરાઓ ત્યાં એપ્લિકેશન આપીને આવ્યા, પણ કંઈ આ લોકો ધ્યાનમાં આપતા નથી. આમાં એવું છે કે પ્રેશર જે બધા મોટર હોય તે ગટર લાઈન ડ્રેનેજનું જે પાણી છે એ કોર્પોરેશનના નળની અંદર ખેંચાઈ ને બધાના ઘરોમાં આ રીતે ગંદુ પાણી આવે છે. તો આ પાણી હમણાં રમઝાન મહિના હોવાથી અમારા બધા બાળકો પણ બીમાર છે ને આ વઝુ કેવી રીતે અમે કરીએ? જે નમાઝમાં પ્લસ કપડાં ધોવામાં કે કશામાં પણ કામમાં આવે. તો આ કેવી રીતે કરવાનું? આ માટે અપીલ કરું છું હું તમને કે તમે તાત્કાલિક અમને ડ્રેનેજનું જે પણ હોય લાઇનનું કનેક્શન, એ તમે એનું નિકાલ લાવી આપો.
શું નામ છે આપનું?
મુબીના આરીફ શેખ.